ભારત દેશના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલ પ્રદેશમાં દર વખતે એક વિશિષ્ટ યાત્રા યોજાય છે, જેમાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી લોકો જોડાય છે. આ વખતની તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના સરવણજી પણ જોડાયા છે. સભા શરૂ થઈ ગઈ છે. સભાનું સંચાલન અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. સરવણજી જરા મોડા પડ્યા છે. તેમને જરા તેઓ તેઓ મૂંઝાય છે, પણ તેમની નજર એક ભાઈ પર પડે છે. એ ભાઈ ગુજરાતી હશે એમ માનીને તેઓ તેમની નજીક સરે છે. પણ આ શું, એ ભાઈ તો પટપટ હિન્દીમાં ફટફટ અંગ્રેજીમાં વાતો કરી રહ્યા છે. સરવણજી જરા મૂંઝાય છે. એટલામાં માઇક પરથી હિન્દીમાં જાહેરાત થવા લાગી, जिसका भी पंजीकरण नहीं हुआ है ये लोग मुझे मिले.
સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. તે એટલું તો સમજી જ જાય છે કે માનો ન માનો, પરંતુ માઇકમાં જે બોલ્યા તે કંઈક કામની વાત તો હશે. તેઓ ગણગણે છે.
આપ કહાં સે આએ હો? मैं राजस्थान उदयपुर से आया हूँ। पंजीकरण हमारा हो गया, आप पहले पंजीकरण करवा लो। અરે ભાઈ, આ પંજીકરણ એટલે તો શું? એ તો પંચાયત છે.
ઓહો, ગુજરાતથી આવ્યા લાગો છો. કારે વાનું? હું ચંદ્રિકા બહેન સુરતથી આવી છું. મારી સાથે બીજા પાંચ જણ છે.
પંજીકરણ એટલે નોંધણી, રજીસ્ટ્રેશન. તમારું નામ નોંધાવ્યું કે નહીં? ના ના, એ તો બાકી છે હો.
ચાલની મેં ભી હાથે આવ્યા. જાત્રામાં ગુજરાત વાળા બીજા ઘણા હશે.
એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધા ફળિયાના ગુજરાતીમાં વાતો કરતા માણસોને શોધીએ, તરત જ જડી આવશે.
હા, હેડો તારે.
તેમને સૌ પ્રથમ ભાવનગર તરફથી આવેલા જયદીપ અને ધરતીબેન મળ્યા. અરે, પેલા હિન્દીમાં વાતો કરનારા ભાઈ જેમને સરવણજીએ ગુજરાતી ઠાર્યા હતા તે ખરેખર ગુજરાતી નીકળ્યા. એ મોરબીના ડોક્ટર જયંતિભાઈ હતા. લેવા ગયું ત્યાં સુધીમાં ગુજરાતમાં પચીસ એક જણ એકઠા થયા. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, એ પંક્તિ થોડા ફેરફાર સાથે સાચી પડી કે જ્યાંને જ્યારે મળે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત.
તમે જોયું, સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો રજૂ થયા, પણ ગુજરાતના ગરબા રજૂ ન થયા.
મને લાગે છે કે ઉત્તર અડધાય ઉત્તર પૂર્વ રાજ્યના આવેલા લોકનૃત્ય થયા, પણ આપણે ત્રીસેક લોક છીએ. ત્રણ દિનમાં આખા દેશભરને ગરબે રમાડીએ તો સાચા ગુજરાતી, સાચું ને?
ખાધે મેં જુદી જુદી વાનગી હુયું તો ખબર નાય, જરાય ઠા ના આવ્યો, મજા ના આવી. આણે પેલે ઈસી ગાલ કર્યો. તેમની સાથે બીજા ચાર પાંચ જણા ફરિયાદ કરી આવી.
ભૂખ્યા નિમાણા થાવમાં હું ભાવનગરી ગાંઠિયા
લાવી છું, અભી હાલ લઈ આવો, હરીફાઈ ખાઓ. ઉપવાસમાં જેની પાસે નાસ્તો ન હોય તેને ગુજરાતી ન કહેવાય. મારી પાસે થેપલા, મરચાં અને અથાણું છે.
ગુજરાતની કારી, પાટણના દેવડા, કચ્છની કાજલી, ખંભાતનું હલવાસન ને વડોદરાનો લીલો ચેવડો આવી ગયા. સૌએ હોશે હોશે પેટ ભરીને નાસ્તો કર્યો.
જો ગઢ ગિરનાર વાદળથી વાતો કરે.
ભરતભાઈ જરા હળવાશના મૂડમાં આવીને ગણગણવા લાગ્યા, પરંતુ જયંતિભાઈના ધ્યાનમાં આવ્યા વિના ન રહ્યું. તેમને કહ્યું,
ભરતભાઈ, કંઈક જમાવટ કરો યાર.
પણ એક શરત, તમારે બધાને કંઈક સંભળાવવું તો પડશે.
હતું. બધા ગુજરાતી પ્રવાસીઓ તાપમાનની આસપાસ ગોઠવાઈ ગયા. ડોક્ટર સાહેબે જાણે કે સ્વૈચ્છિક રીતે સ્વીકારી લીધું હોય તેમ બોલ્યા.
ભરતભાઈ કલાકાર છે, પહેલા એમને સાંભળીએ.
પણ એક શરત, તમારે બધાને કંઈક સંભળાવવું તો પડશે જ.
તમે પાટણ બાજુનું કઈ જવા દો ભાઈ.
બાજુ મેરા નૃત્ય હોય છે, મસ્ત મજાનો, હાથમાં લઈને ઢોલના તાલે નાચવાનો એવો મજો પડે કે વાત જ ના પૂછો.
નાચ ગાન તો અમને બહુ ગમે. તમે હો અમારી સાથે નાચવા લાગો ને, કઈ બી ઢોલ વાગે ને તો અમારા પગ તો થીરકવા માંડતા છે, એવા અમારા નાચ હોય. જાનૈયા સાથે વરરાજા હોય તો એ બી નાચવા લાગે. કોઈ વાર આવો તો જાણવા મળે કે કેમનું નચાય.
અમારું સૌથી નોખું કાઠિયાવાડી અને અમદાવાદી લહેકા અમારી બોલીમાં આવી જાય. ક્યાં ક્યાંક ઉત્તર ગુજરાતના શબ્દો પણ આવી જાય.
ખરી વાત હો, અમારે ને દશેડાને ક્યાં શેટું છે?
સાંજે કચ્છ પાટણથી નજીક હો.
તડાકા બરાબર જામ્યા હતા ત્યાં જયંતિભાઈએ સંભારી આપી.
આ બધું તો ઠીક, પણ કાંઈ આ જાત્રા વિશે વાત તો કરો.
હા, એ વાત મુદ્દાની. યાત્રાનું નામ તવાંગ યાત્રા છે. દર વર્ષે નવેમ્બર માસમાં આસામના ગુવાહાટીથી આ યાત્રા નીકળે છે. આજે આપણે ગુવાહાટી પહોંચી ગયા છે. ગુવાહાટી ઘણું જ પુરાતન શહેર છે અને જોવાલાયક છે. અહીં કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત મંદિર આવેલું છે. ભારતમાં કુલ એકાવન શક્તિપીઠો આવેલી છે, તેમાંની એક આ શક્તિપીઠ છે.
હા બરાબર. પછી જાત્રામાં આગળ બીજું હું શું જોવાનું આવશે?
ગુવાહાટીથી આગળ આસામનું નગર તેજપુર આવે. અહીંનું અગ્નિગઢ મંદિર પણ પૌરાણિક મહત્વ ધરાવે છે. બાણાસુર નામના દાનવનું આ નગર છે.
ઓખા હરણામાં આવેલો બાણાસુર એ જ તો નહીં ને?
હા, એ જ ઓખા બાણાસુરની પુત્રી હતી. શ્રી કૃષ્ણનો પૌત્ર અનિરુદ્ધ ઓખા સાથે પરણેલો. પૂર્વ અને પશ્ચિમનો આ કેવો સંગમ! ક્યાં દ્વારકા અને ક્યાં તેજપુર.
આગળ પછી ભાલુકપુર આવતું હશે ને?
હા, એ અરુણાચલ પ્રદેશનો પ્રવેશદ્વાર. પછી આવે બોમડીલા. ઈસવીસન ઓગણીસો બાસઠમાં ચીને ભારત પર હુમલો કરીને હજારો ચોરસ કિમી જમીન પર કબજો કરી લીધો. અહીં બૌદ્ધ મઠો અને ગોમ્પા આકર્ષણ કેન્દ્ર છે.
અને હા, જસવંતગઢની તો વાત જ અનોખી છે. તેનો ઇતિહાસ જાણીને આપણા રૂવાટા ખડા થયા વિના ન રહે. ઈસવીસન ઓગણીસો બાસઠના યુદ્ધમાં જસવંતસિંહ નામના સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખેલી. તેમનું સ્મૃતિ મંદિર જ્યાં બનાવેલું છે તે જ જસવંતગઢ.
કહેવું પડે જબ્બર બહાદુર મોટેડો.
હા, બીજા એક વીર જોગંદર બાબા છે, જેમને સરકારે મરણોત્તર પરમ વીર ચક્ર એનાયત કર્યો છે. આમ અરુણાચલ પ્રદેશમાં તો સ્થળે સ્થળે ભારતીય સૈનિકોની પરાક્રમ ગાથાઓ અંકિત છે. ઈસવીસન ઓગણીસો બાસઠના યુદ્ધમાં વીર ગતિ પામેલા એ સૈનિકોની પરાક્રમ ગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. બૌદ્ધ ધર્મની ઝાંખી અહીં સહજ રીતે થાય. છઠ્ઠા દલાઈ લામાનું જન્મસ્થળ પણ અહીં જ છે. તવાંગથી દૂર એક ચટ્ટાન પર છઠ્ઠા દલાઈ લામાના પદ ચિહ્નો છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. અને હા, શીખ ધર્મની ઝાંખી, શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું આ તપસ્યા સ્થળ છે, જેને નાનક લામા કહે છે. અને એક મુખ્ય વાત તો રહી જ ગઈ, અહીં ચાંગ વોટરફોલ અને સોંગસર લેક આવેલા છે. એની વાતો લાંબી છે, પણ આ યાત્રાના આકર્ષણ કેન્દ્ર કુદરતી દ્રશ્યો જોઈને તમે ધન્યતા અનુભવશો એ નક્કી.
આનો મતલબ તો એમ જ કે તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક આમ ત્રણેય દ્રષ્ટિએ અગત્યનું મહત્વ ધરાવે છે, ખરું ને? હા, બિલકુલ.
જયંતિભાઈ, તમે તો માહિતી એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી ગઈ. પણ મને એક સવાલ થાય છે.
તે પૂછી લો ને તમ તમારે.
આપણે તો છેક બુમલા સરહદે જવાનું છે, તો આ યાત્રાને તવાંગ યાત્રા કેમ કહે છે?
સરસ પ્રશ્ન છે. આમ તો આ યાત્રા અરુણાચલ પ્રદેશમાં જ્યાં ભારત, ભૂટાન અને ચીનના કબજામાં ત્રિબેટ છે, એ ત્રણ એ ત્રણ દેશની સરહદે આવેલ બુમલા બોર્ડર સુધી નીકળે છે. આ બોર્ડર પર્સનલ મીટિંગ પોઈન્ટ છે. તવાંગ યાત્રાનો છેલ્લો પડાવ તવાંગ શહેરમાં હોવાથી તેને તવાંગ તીર્થ યાત્રા કહે છે.
ઓકે, સમજ્યો. પણ તવાંગ શહેર કેવડું હશે?
તવાંગ આશરે અગિયાર હજાર જેટલી વસ્તી ધરાવતું તવાંગ જિલ્લાનું મુખ્ય મથક છે. આ રાષ્ટ્રીય યાત્રા છે. આ ભારતભરમાંથી યાત્રાળુઓ આમાં જોડાય છે. આપણે આવ્યા એમ સૌ આગળના દિવસે ગુવાહાટી પહોંચી પહોંચે છે. પછી તો આપણે જાણીએ જ છીએ કે યાત્રાના આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાય છે. સાંજે તમામ યાત્રાળુઓને એક બેઠક મળે છે. કહો ને કે રાષ્ટ્રીય યાત્રાના પ્રવાસીઓનો સ્વાગત સમારોહ. અહીં ભારતીય પરમ સાંસ્કૃતિક પરંપરા અને વારસાને પ્રદર્શિત કરતો એવો કાર્યક્રમ પણ થાય છે. વરિષ્ઠ યજમાનો અને દેશભરમાંથી આવેલા યાત્રાળુઓને આવકારે છે. અસમના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ
સ્વાગત કાર્યક્રમમાં આવે છે, જામે છે. અહીં જુદી જુદી ભાષાઓ, જુદા જુદા પોશાકો અને જુદી જુદી પરંપરાઓ ખરી છતાં પણ કંઈક તો એવું છે જે બધાને એક સૂત્રે જોડી રાખે છે. અને હવે તમને મુખ્ય વાત કહું, અહીં દૂર દૂર સરહદ ઉપર રહેતા લોકોને વિશેષ આત્મનીય પૂરી પાડે છે, તે આપણે આજે જોયું. આ યાત્રામાં યાત્રિકો સમાન ભાવથી કામાખ્યા દેવી, ભગવાન બુદ્ધ અને ગુરુ નાનક સંબંધી સ્થળોની યાત્રા કરીને ધન્ય થાય છે. ઈસવીસન ઓગણીસો બાસઠના યુદ્ધમાં વીરગતિ પામેલા એ સૈનિકોની પરાક્રમ ગાથા સૌ જાણે છે. તવાંગ સ્થિત શહીદ સ્મારકના યાત્રા કરીને યાત્રાળુઓ ધન્ય થાય છે. યાત્રાળુઓ સરહદે જઈ ભારત માતાનો જયઘોષ કરે છે.
મળતા સૌને ધન્યતાની અનુભૂતિ થઈ. સૌની આંખ સામે એક પછી એક સ્થળ આવવા લાગ્યું, ત્યારે શાંતિથી સાંભળી રહેલી નાનકડી ભવ્યા બોલી, અલ્યા, વારે વારે દીધેલી તે સૂચના ભૂલતા નહીં. સવારે વહેલા નીકળવાનું છે, એટલે મળસ્કે અંધારે નાહી ધોઈને તૈયાર થવું પડશે.
હા, ભવ્યા ખરું કહે છે.
વતનથી દૂર દૂર મળેલા આ લોકો માત્ર બે કલાકમાં તો વર્ષો જૂની ઓળખાણની નજીક આવી ગયા. તે નવાઈ સાથે શુભરાત્રિ, ગુડ નાઇટ, સુખરાત કહેજો કરતા કરતા સૌ પોતપોતાના નિવાસસ્થાન તરફ ચાલ્યા.